વ્રત રાખીને પૂજા અર્ચના કરવાથી લોકોને ભગવાનના આશીર્વાદ મળતા હોય છે અને એમના બધા જ દુઃખ દૂર થતા હોય છે. હિન્દુ શાસ્ત્રોમાં શુક્રવારને માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. લક્ષ્મીજીને ધનની દેવી માનવામાં આવે છે. શુક્રવારના દિવસે વ્રત રાખીને પૂજા પાઠ કરવાથી લોકોને આર્થિક પરેશાનીઓમાંથી છુટકારો મળી શકે છે. તો કેવી રીતે કરવું શુક્રવારનું વ્રત, જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે ઉપાય જે છે એ શુક્ર વ્રતનો છે. મારા ઘણા બહેનોનો ફોન જ્યારે આવતો કે શાસ્ત્રીજી, અમે શુક્રવારનું વ્રત લીધું છે, શુક્રવારનું વ્રત કરવું છે, શુક્રવારના વ્રતની અંદર શાસ્ત્ર પ્રમાણે એનો નિયમ શું છે અને આ વ્રત કરવાથી કેવા લાભ થાય છે. તો આ જ્યારે એમનો આ પ્રશ્ન મેં સાંભળ્યો ત્યારે મને ઈચ્છા થઈ કે ચલો આખું શાસ્ત્રના મત પ્રમાણે આખો એપિસોડ બનાવીને કાર્યક્રમના માધ્યમથી હજારો લોકો સુધી માહિતી પહોંચાડીએ. મિત્રો, આપણા ધર્મની અંદર દરેક વારના એક દેવી દેવતાઓનું વાસ હોય છે. દરેક વાર અમુક દેવને સમર્પણ હોય છે. જેમ કે ગણેશજીની કૃપા માટે આપણે ખાસ કરીને મંગળવાર લઈએ, શિવજીની કૃપા માટે સોમવાર લઈએ, તેમ લક્ષ્મીજીની કૃપા માટે શુક્રવારનું વ્રત કરવામાં આવે છે. અને દરેક દેવ આપે છે પણ વરદાન અલગ અલગ. લક્ષ્મીજી આપે છે ધનના વરદાન, ધન ધાન્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે છે શુક્રવારનું વ્રત. એક જમાનામાં પહેલા વૈભવ લક્ષ્મીના વ્રત બધા બહેનો કરતા હતા. પછી સંતોષી માના પણ વ્રત આવ્યા, ઘરે ઘરે આરતી અને પૂજા પાઠ થતું હતું. હવે ધીરે ધીરે એ પણ ઓછું થઈ ગયું. પણ હંમેશા આપણે ધર્મ, વ્રત, જપ વગેરે કરવું જોઈએ. તો આજે હું શુક્રવારનું મહત્વ કહીશ. શુક્રવારના વ્રતના દિવસે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કેવા થાય છે લાભ, બધી જ માહિતી આપું છું. શાસ્ત્ર પ્રમાણે લખ્યું છે, ક્ષીણો દાર્ણવ સંભૂતે કમલે કમલાલયે પ્રયચ્છ સર્વકામશ્ચ વિષ્ણુવક્ષ સ્થલાલયે. શુક્રવારનું વ્રત જે છે એક વર્ષ સુધી આ વ્રત કરવું જોઈએ.
શુક્રવારના દિવસથી અત્યારે તમે ચાલુ કરો તો શુક્રવારના દિવસથી વ્રતને શરૂઆત કરવાનું, પણ જ્યારથી ચાલુ કરો છો એ દિવસ તમારે ધ્યાનમાં રાખવાનું. અથવા બીજો માર્ગ એ છે કે આ વ્રત જો શ્રેષ્ઠ શ્રાવણ મહિનાનો શુક્રવાર આવે અને ત્યાંથી ચાલુ કરો છો તો એ વધારે ફાયદો આપે છે. શુક્રવારમાં નિયમ એવો છે કે કોઈ જે તમે વ્રત ચાલુ કરો છો એમાં કોઈ શુક્રવારનો દિવસ પડવો ના જોઈએ. શુક્રવારના દિવસે આપણે શું કરવું જોઈએ તે બધી જ જાણકારી તમે અત્યારે લખી લેજો. જે લોકો શુક્રવારનું વ્રત ચાલુ કરવા માંગતા હોય તો એને થોડા નિયમો પણ ખબર હોવા જોઈએ. આજે હું સંપૂર્ણ નિયમો સાથે એ વિધિ વિધાન કહીશ. શુક્રવારના વ્રત કરનાર વ્યક્તિએ જ્યારે જ્યારે શુક્રવાર કરે છે ત્યારે ઉપવાસ કરવો, શુક્રવારના દિવસે મહાલક્ષ્મીજીનું પૂજન કરવું અને આ વ્રતનું સમાપન જ્યારે એક વર્ષ પૂર્ણ થાય, જ્યારે તમે અત્યારે ચાલુ કરો અથવા શ્રાવણ મહિનામાં જો ચાલુ કરતા હોય શ્રાવણ મહિના શુક્રવારથી, તો એ દિવસથી માંડીને આખું જ્યારે વર્ષ પૂરું થાય અને શ્રાવણ મહિના શુક્રવાર આવે ત્યારે તમે એનું સમાપન કરી શકો છો. પણ વિધિ અત્યારે લખી લેજો હો બધા, તમારે જ્યારે ચાલુ કરવું હોય તમે કરી શકો, પણ વિધિ લખેલી હોય ને તો યાદ રહે. શુક્રવારના વ્રતની અંદર જે કરનાર વ્યક્તિ છે તે લોકોએ શું કરવું તો કે એ દિવસે સ્નાન કરી અને સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરી, ભાગ્યમાં તિલક કરી, મંદિરમાં દીવો કરી, ગણેશજીને નમસ્કાર કરી અને લક્ષ્મીજીનું પૂજન કરવું. લક્ષ્મીજીની મૂર્તિ હોય, શ્રી યંત્ર હોય તો એની પૂજન કરવું. પંચામૃતથી સ્નાન કરાવવું, શ્રી યંત્ર અથવા મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવવું, ગંગાજલથી સ્નાન કરાવવું, નાળિયેરીનું વસ્ત્ર પહેરાવવું, માતાજીને હળદરિયું કંકુ, કુમકુમ જે આવે છે એકદમ ઓરિજિનલ હળદરિયું કંકુ કહેવાય, એ અર્પણ કરી શકાય. થોડી હળદર માતાજીને અર્પણ કરવાની, ચંદનના ચાંદલા, કંકુના તિલક કરવાના, માતાજીને કાજલ અને સૌભાગ્ય દ્રવ્ય અર્પણ કરવા. કાજલ જે આંખમાં આપણે આનતા હોય ને એ કાજલ અને સૌભાગ્ય દ્રવ્યના, લક્ષ્મીજીને પ્રિય હોય સૌભાગ્ય દ્રવ્ય વસ્તુ, તો એવું કંઈક વસ્તુ મૂકવાની. કાજલની એક ડબ્બી પણ દર વખતે મૂકી શકાય. બીજું, શુક્રવારના દિવસે ગુલાબના પુષ્પ અથવા લાલ પુષ્પ માતાજીને એનો શણગાર કરવાનો, ચારે બાજુ મૂકવાના અને ચોખા લેવાના, ચોખા કંકુવાળા કરી અને આ 15 નામ જે હું બોલું છું 15 નામ માતાજી ઉપર અર્પણ કરવાના. અને બીજા દિવસે શુક્રવાર પૂર્ણ થાય એટલે બધા જ ચોખાના દાણાને ભેગા કરી અને એક ડબ્બામાં રાખવાના. આ રીતે 12 મહિના સુધી બધા દાણા ભેગા કરવાના તમારે. અને છેલ્લે બધા જ અક્ષત ભેગા કરી અને એ પોટલીને વારી જે જગ્યા પર મૂકવામાં આવે છે એને મળે છે અપાર ધનની પ્રાપ્તિ.
હવે તમારે અહીંયા પૂજનની અંદર જે માતાજીના 15 નામ છે એ 15 નામ માતાજીની ઉપર તમારે બોલવાના અને બે બે દાણા ચડાવવાના માતાજીના મૂર્તિ ઉપર કે યંત્ર ઉપર. અને એ કર્યા બાદ માતાજીને ધૂપ, એક દીવો, પ્રસાદ અને નાગરવેલનું પાન અને એક સોપારી માતાજીને અર્પણ કરવાની, આરતી કરવાની. ખાલી આ નાનકડો ઉપાય કરવાનો છે. અને જ્યારે માતાજીનું પૂજન કરતો હોય ત્યારે મનમાં ઓમ મહાલક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્ર બોલતા જવાનું. આ રીતે માતાજીને વરદ લક્ષ્મીનું આ વ્રત કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી ધન ધાન્ય ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને એક વર્ષ સુધી કરવું જોઈએ. ય ઇદમ શૃણુયાન્નિયમ સચ્ચ યેદ્વા સમાહિતઃ ધન ધાન્યમ અવાપ્નોતિ વરલક્ષ્મી પ્રસાદતઃ. એવું કહેવાય છે કે આ કરવાથી મનુષ્યના જીવનમાં કિસ્મતના ભાગ્યના તાળા ખોલી નાખે છે લક્ષ્મીજી. પણ વ્રત એ કરવું જોઈએ, એક વર્ષ સુધી કરવું જોઈએ. હવે રહી વાત કે માતાજીની પૂજામાં જે 15 નામ જે હતા વરદ લક્ષ્મીના, એ 15 નામ તમારે ચડાવવાના, પણ એ નામ તમે લખી લેજો, કેમ કે આ નામ પૂજનમાં અથવા તો દર વખતે વ્રત કરતા હોય ત્યારે તમારે જરૂર પડશે. પૂજાનું વિધિ વિધાન તો આપણને ખબર છે. કોઈ પણ ભગવાનની પૂજા હોય ત્યારે સ્નાન કરાવવું, પંચામૃતથી નવડાવવા, વસ્ત્ર, તિલક વગેરે આપણે ભાવ ભક્તિ દ્વારા ભગવાનને કાલાવાલા કરવાના હોય. પણ આ 15 નામ જે છે એ બહુ શ્રેષ્ઠ હોય છે. જે એક એક નામ બોલી માતાજી ઉપર ચડાવવાનું કહ્યું તે પ્રમાણે છેલ્લે ભેગા કરવાના. 15 નામ લખી લેજો. પહેલું નામ છે ઓમ વરદ લક્ષ્મ્યૈ નમઃ. ઓમ વરદ લક્ષ્મ્યૈ નમઃ. બીજું નામ છે ઓમ કમલવાસિન્યૈ નમઃ. ત્રીજું નામ ઓમ પદ્માલયાય નમઃ. ચોથું નામ ઓમ શ્રીયૈ નમઃ. પાંચમું નામ ઓમ ઇન્દિરાયૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ હરિપ્રિયાયૈ નમઃ. સાતમું નામ ઓમ લોકધાત્રે નમઃ. આઠમું નામ ઓમ વિધાત્રે નમઃ. ત્યારથી નવમું નામ ઓમ ધાત્રે નમઃ. દસમું નામ ઓમ સરસ્વત્યૈ નમઃ. અગિયારમું નામ ઓમ પદ્મનિધયે નમઃ. બારમું નામ ઓમ માંગલ્યૈ નમઃ. તેરમું નામ લક્ષ્મીજીનું ઓમ ક્ષીર સાગર જાયૈ નમઃ. ક્ષીર સાગર જાયૈ નમઃ. ચૌદમું નામ ઓમ મહાલક્ષ્મ્યૈ નમઃ. અને છેલ્લું 15મું નામ ઓમ મહાકાલ્યૈ નમઃ. આ માતાજીના 15 નામ છે.
15 નામનો ઉપાય કરી અને લક્ષ્મીજીનું વ્રત કરજો. કેમ કે ધન ધાન્ય, આ દુનિયામાં ધન અને ધાન્ય, જ્યાં ધન છે એની બોલબાલા ચારે બાજુ થાય છે. પૈસો હશે, સંપત્તિ હશે તો તમારી ઓળખાણ આપવાની જરૂર નથી, બધા તમને ઓટોમેટિક ઓળખે છે. પણ લક્ષ્મીજીની કૃપા જે ધનના દેવી છે એની કૃપા થાય તો અપાર ધનની પ્રાપ્તિ પણ થાય છે. તો ચોક્કસ લક્ષ્મીજીના શ્રેષ્ઠ ઉપાય, સારા ઉપાય ભક્તિ સંદેશ કાર્યક્રમના માધ્યમથી આજે મેં આપને કહ્યા છે અને સદૈવ હું આવા શ્રેષ્ઠ ઉપાય હું કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.